મિત્રો, આ 2024માં કઈ તારીખે કયું શ્રાદ્ધ કરવાનું રહેશે, આવો તેના વિશે જાણીએ. તો એ જાણતા પહેલા જો અમારી ચેનલમાં નવા હોય તો આવી જ અવનવી માહિતી મેળવતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો 18 તારીખ બુધવારે એકમનું શ્રાદ્ધ રહેશે, 19 તારીખ ગુરુવારે બીજનું શ્રાદ્ધ રહેશે, 20 તારીખ શુક્રવારે ત્રીજનું શ્રાદ્ધ રહેશે, 21 તારીખ શનિવારે ચોથનું શ્રાદ્ધ રહેશે, 22 તારીખ રવિવારે પાંચમ અને છઠ બંનેનું સાથે શ્રાદ્ધ રહેશે, 23 તારીખ સોમવારે સાતમનું શ્રાદ્ધ રહેશે, 24 તારીખ મંગળવારે આઠમનું શ્રાદ્ધ રહેશે, 25 તારીખ બુધવારે નોમનું શ્રાદ્ધ રહેશે, સાથે જ સૌભાગ્યવતી સ્ત્રીનું પણ શ્રાદ્ધ રહેશે. 26 તારીખ ગુરુવારે દસમનું શ્રાદ્ધ રહેશે, 27 તારીખ શુક્રવારે એકાદશીનું શ્રાદ્ધ રહેશે, 28 તારીખ શનિવારે કોઈ પણ શ્રાદ્ધ કરવામાં આવશે નહીં, 29 તારીખ રવિવારે બારસનું શ્રાદ્ધ રહેશે, 30 તારીખ સોમવારે તેરસનું શ્રાદ્ધ રહેશે, 1 ઓક્ટોબર મંગળવારે ચૌદસનું શ્રાદ્ધ રહેશે અને 2 ઓક્ટોબર બુધવારે સર્વપિતૃ અમાસ હોવાથી આ દિવસે પૂનમ અને અમાસનું શ્રાદ્ધ રહેશે તથા જે કોઈ મૃત્યુ પામેની તિથિ યાદ ન હોય તેનું આ દિવસે શ્રાદ્ધ કરી શકાય છે.